નમસ્કાર મિત્રો, હળવદના ધબકાર પ્લેટફોર્મ ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હળવદના ચરાડવા ગામે એક ભયંકર અકસ્માત થયો છે. મોરબી તરફથી રાજસ્થાન પાસિંગ જે ટ્રક આવી રહ્યો હતો તે પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. જે ચરાવડા પહેલા બે પેટ્રોલ પંપ આવે છે જે વળાંકમાં, ત્યાં એ ટ્રક વળાંક નથી વળી શક્યો અને સીધો જ જે પેટ્રોલ પંપ છે તે પેટ્રોલ પંપની અંદર ઘૂસી ગયો, ત્યાં પલટી મારી ગયો હતો. ત્યાં રહેલું કડિયાણા ગામનો એક બાઇક ચાલક હતો, તેના પર ટ્રક છે જે પડ્યો હતો, તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. જ્યારે ટ્રક ડ્રાઈવર છે તે પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. ટ્રક ડ્રાઈવર છે તે જે રાજસ્થાની છે, ત્યારે જે બાઇક ચાલકની વાત કરી તો કડિયાણા ગામના જે સિહોરા અજયભાઈ બાબુભાઈ છે, જેને સારવાર માટે ત્યાં સરકારી હોસ્પિટલે ચરાવડા લઈ જવામાં આવ્યો હતો અને ત્યારબાદ બંનેને વધુ સારવાર માટે મોરબી રિફર કરવામાં આવ્યા છે.
મોસમ પૂછજે બલદી.